ધુમાડો ભરીને ચલમમાં મૂકી દો, કહે મન એ સઘળું અમલમાં મૂકી દો. એ મળતાઓ પાછા દઈ દો ખુદાને, એ શબ્દોને પાછા કલમમાં મૂકી દો. હથેળીમાં લઈ લો તમારી નજરને, એ બે ચાર પાંપણ વજનમાં મૂકી દો. એ સપનાઓ પલળી ગયા ધ્યાન રાખો, જરા બહાર એને પવનમાં મૂકી દો. જરા હાથ આપો કરો બંધ આંખો, એ શું કે બધું એ શરમમાં મૂકી દો. બધા કાંકરાઓને કાઢી લો બારા, ફરી કાગડાને તરસમાં મૂકી દો. નીના ત્યાં દવાની જરૂરત ન પડશે, એ માણસને એના વતનમાં મૂકી દો. કવિ શ્રી નિનાદ અધ્યારુ.